નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે અત્યારે ઉનાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે, તો ઉનાળાની અંદર આ એક ચટણી તમે નિયમિત દરરોજ બપોરે ખાવાનું રાખશો ભોજનની સાથે, ઉનાળાની ગરમીના લીધે જેટલી પણ બીમારીઓ થાય છે તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. અને આ ચટણી નાના મોટા સૌ ખાઈ શકે છે. તો એ ચટણી કેવી રીતે બનાવે અને એ ચટણી ખાવાથી જે લોકોને ઉનાળાની અંદર મોઢાની અંદર ચાંદીઓ પડે છે, પેટમાં બળતરા થાય છે, હાઇપર એસિડિટી થાય છે, અલ્સરનો પ્રોબ્લેમ થાય છે, શરીર ઉપર ઝીણી ઝીણી ફૂલીઓ થાય છે, મોઢા ઉપર ખીલ થયા હોય તો ખીલમાં વધારો થાય છે, આવી તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. તો ઉનાળાની ઋતુ દરમિયાન નિયમિત તમે આ ચટણી ખાવાનું રાખશો તો એ અદ્ભુત પરિણામ આપે છે. તો ચટણી કેવી રીતે બનાવવાની? તો આપણે કાચી કેરી લેવાની, કાચી કેરીને બાફી દેવાની અને બાફી પછી એ કાચી કેરીના ટુકડા કરી દેવાના. એની અંદર થોડો ઓરિજિનલ દેશી શુદ્ધ ગોળ હોય તો એ તમારે જરૂર પ્રમાણે 1 ચમચી કે 2 ચમચી જેટલી તમે બનાવો છો ચટણી એ પ્રમાણે તમે એની અંદર ગોળ નાખવાનો. એની અંદર થોડી ઇલાયચી, નાની ઇલાયચી હોય તો નાની અથવા મોટી હોય તો મોટી ઇલાયચી થોડી એની અંદર ઇલાયચી નાખવાની. તો તમે એની અંદર ડુંગળી નાખી શકો છો. અને આ બધાની ચટણી બનાવી અને દરરોજ ભોજનની સાથે તાજી જ બનાવવાની છે. ફ્રીજમાં મૂકી અને 3-4 દિવસ કે 10 દિવસ સુધી આપણે ખાવાની નથી. તો રોજે રોજ તાજી બનાવવાની અને તાજી જ આપણે ચટણી ખાવાની છે. ભોજનની સાથે તમે દરરોજ 1 ચમચી જેટલી આ ચટણી ખાવાનું રાખશો તો શરીરની અંદર વિટામિન સી ભરપૂર મળે છે અને આપણી બોડીની અંદર જેટલી પણ ગરમીને લગતી બીમારીઓ છે એ તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. તો આ રીતે આપણે કાચી કેરી નહીં ખાઈએ પણ એ કેરીને બાફી અને ખાઈશું તો એનું ખૂબ ઝડપથી પાચન થાય છે. કાચી કેરી ખાઈશું તો એનું પાચન થવામાં વાર લાગે છે, એટલે કાચી કેરીને જો બાફીને ખાઈશું તો ખૂબ ઝડપથી પાચન થાય છે. તો આ રીતે આપણે ગ્રીષ્મ ઋતુની અંદર કાચી કેરીની ચટણી બનાવીને નિયમિત ખાવાનું રાખીશું. ભોજનની અંદર બપોરે જ ખાવાની છે, રાત્રે ખાવાની નથી. તો ભોજનની અંદર આપણે નિયમિત જો આને સ્થાન આપીશું તો ઉનાળાની ગરમીની અંદર જેટલી પણ બીમારીઓ થવાની શક્યતાઓ છે એ તમામ પ્રકારની બીમારીઓથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.